ઝાડેશ્વર ચોકડી પર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી ચાર કિલોમીટરના ચાર માર્ગીય માર્ગનું ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું છે. જ્યારે આ માર્ગ ઉપર બસો પચાસથી પણ વધુ ઘટાદાર વૃક્ષો હતા. આ માર્ગ બનાવતા માર્ગમાં અડચણરૂપ આવતા વૃક્ષોનું તંત્ર દ્વારા નિકંદન કરવામાં આવ્યું હતું. ત્યારે આ માર્ગ ઉપર હાલ કોઈ જ વૃક્ષ ન હોવાથી અહીંથી પસાર થતા લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. જેને ધ્યાને લઈ ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલ અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા આજે શોપિંગના આગળના ભાગ ઉપર રોડને અડીને પંદરથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેથી અહીંથી મહત્તમ લોકો ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધી લગભગ પચીસથી વધુ ગામના લોકો ઝાડેશ્વર અભિનવ એવન્યુ શોપિંગની આગળ ઊભા રહી વાહનોની બસ, રિક્ષા જેવા લોકલ વાહનોની રાહ જોતા હોય છે. ત્યારે આવા સમયે લોકોને ગરમી કે વરસાદમાં રાહત મળે, તેઓ વૃક્ષોની નીચે ઊભા રહે, જેને ધ્યાને લઈ અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું.
અમારું અ, અમે અભિનવ એવન્યુ શોપિંગ સેન્ટરના પરિવાર દ્વારા હું જૈનેશ શાહ, મારો મિત્ર નિખિલ માણાવદરિયા અને સમસ્ત પરિવાર વતી, જ્યારે આ રોડનું ડેવલપમેન્ટ ચાલુ થયું તે પહેલાં અહીંયા આગળ ઘણા ઘણા વૃક્ષો, જૂના વૃક્ષો હતા, જેનાથી અ, આવર જવર કરવા માટે ઘણો છાંયડો રહેતો, ઘણી અ, લોકોને શાતા ઉપજતી. પરંતુ રોડનું ડેવલપમેન્ટ કર્યું હોવાથી વૃક્ષોનું અ, અત્યારે કોઈ ખાસ રોડને અડીને કોઈ છે નહીં, વૃક્ષ રહ્યા નથી. તો અમે અભિનવ એવન્યુ પરિવાર દ્વારા આ રોડની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં અમે આ આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને આ જ રીતે વૃક્ષો ઉછેરવા જોઈએ. સરકાર પણ એને અ, પ્રોત્સાહિત પ્રોત્સાહન આપે છે અને અમે આ જ વૃક્ષોનું જતન કરીને પાછો એ રોડની રોનક લાવવા માગીએ છીએ. તો આ બસ અ, એક સત્કાર્ય પ્રકૃતિ માટે કરેલ છે.